નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો સવારમાં આપણે જાગીને સીધો જ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. તો જોઈ શકો છો, છાનો શરૂઆત, ચાનો ઘાણો મૂક્યો છે અને ચામાં ઉભરો પણ આવે છે. ઉભરો આવ્યા પછી ભજીયા બનાવવા આપણે જઈએ. તો ભજીયાની હવે તૈયારી ચાલુ કરી દીધી છે. મરચાંના અને બટેટાની તૈયારી કરવાની છે. તો બટેટાના ભજીયા બનાવવાનું ચાલુ કરવાનું છે. તો હવે પહેલાં પતરી પાડી લઈશું અને હવે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધા. તો ભજીયા બટેટાના પહેલાં બનાવી રહ્યા છે. તો જોઈ શકો છો, બટેટાના ભજીયા એટલે જાણે પાણીપુરી ખાતો ને એવા તો ભજીયા ફૂલાવેલા છે. હવે ફાફડા બનાવે છે. ફાફડાનો ઓર્ડર આવ્યો એટલે પહેલાં ફાફડા બનાવીને દઈ દઈએ. તો ફાફડા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો હવે પાછા ગોટા બનાવવાના છે. ફાફડા તો આપી દીધા, હવે ગોટા બનાવીને ગ્રાહકને દેવાના છે. તો હવે ગોટા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો, કેવા સરસ મજાના ગોટા પણ બની ગયા છે. તો હવે અત્યારે આપણે ગરમમાં ગરમ સેવ બનાવે છે ભાઈ. તો જોવી કેવી રીતે સેવ બને છે. જોવો, કેવો સેવનો નજારો છે, જાણે જલેબીના ઘૂંસળા બનતો ને એવી રીતે તો જાણે સેવ બને છે. તો સેવ પણ આખી ટાંકી આપણે બની ગઈ છે. તો બહાર જઈને આપણે જોઈએ, નાસ્તામાં સમોસા ને ટમેટાનો સલાડ ને મરચાંનો સલાડ ને ચામાં પણ ફૂલ ટ્રાફિક છે, નાસ્તામાં પણ ટ્રાફિક છે. તો મરચાં તળાવવાનું ચાલુ છે, ગરમા ગરમ મરચાં મળે છે. તો સાંજે આપણે કાઉન્ટર બાઉન્ટર ખોલી નાખવી, મુખવાસ ભરી લેવી અને હાકર બાકરને બધું ભરીને રાખી દેવી. અને આ બધા મુખવાસ વેચવા માટે પણ છે, ખાવા હોય એને હોય. તો કાઉન્ટર આપણે ખોલી નાખ્યું છે. અથાણા, મસાલો, ગોળ ને બધું બહાર કાઢી લઈએ અને હાનની તૈયારી થાય છે એટલે અથાણા બથાણા બધું ભરાવાનું ચાલુ હોય. તો બધા અથાણા અત્યારે ભરી લીધા છે. બધા અથાણા ભર્યા પછી ટેબલે ટેબલે રાખી દઈશું. તો સાંજની તૈયારીમાં હવે આરતી કરવાની છે. તો આરતીની તૈયારી ચાલુ છે. તો આરતી થઈ જાય પછી પાછું જમણવાર ચાલુ કરવાનું હોય. તો આરતી કરવાનું હવે ચાલુ કરી દીધું છે. તો જોઈ લો મિત્રો, આરતીની શરૂઆત થાય પછી જ જમવાનું ચાલુ થાય. કા સુધી તો નાસ્તાનું ને ચા પાણીનું બધું ચાલુ હોય છે. તો આરતી હવે થઈ જવાય છે. તો હવે ધીમે ધીમે જમવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે વરસાદ છે એટલે ધીમે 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 ચાલુ થઈ ગયું છે જમવાનું. તો હવે સંભારામાં કેરીનું કટિંગ કરે છે નાસ્તા માટે. નાસ્તામાં કેરીનો સંભારો હોય, પપૈયાનો હોય, ચટણી.